શું કારણ ગત બે તારીખના રોજ રાત્રે આશરે સાડા દસ વાગ્યાના આજુબાજુ લીમડા વિસ્તારમાં એક બેન છે જેઓનું નામ છે રઝિયાબાનું સૈયદ જેઓ પોતાના જે દુકાન ઉપર હાજર હતા તે દરમિયાન આ કામના બે આરોપી જેના નામ છે મઝર ઉર્ફે કસાઈ કુરેશી તથા મોહમ્મદ આઝાદદીન અલી દ્વારા આ કામના જે ફરિયાદી છે તેઓને હાથ હાથ ઉપર અને પેટના ભાગે છરીના ઘા કરવામાં આવેલા હતા તાત્કાલિક દાણીલીમડા પોલીસની ટીમ સ્થળ પર જઈને આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ખૂનની કોશિશ અને અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન ત્રણ ચોપન જીપીએક એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આ કામના જે આરોપી છે બે તેઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે પછી વિગતમાં જ્યારે તપાસ આગળ હાથ ધરવામાં આવી તો જાણવા મળ્યું છે કે આ જે ગુનો છે તેનું કરવા પાછળનું કારણ એ છે કે આ કામના જે ભોગ બનનાર છે તેઓના દીકરા દ્વારા આ કામના જે મુખ્ય આરોપી છે મઝરના ભાઈનું મર્ડર બે હજાર ચોવીસમાં કરવામાં આવેલું હતું જે અનુસંધાને જૂની બે હજાર ચોવીસની અદાવત રાખીને આ કામના બે આરોપી દ્વારા આ જે ભોગ બનનાર છે તેઓ ઉપર ખૂનની કોશિશનો કાર્યવાહી કરવામાં આવી છે તેઓ સાથે તેઓ વારંવાર એકબીજા સાથે વાતો ભૂતકાળમાં થતી હશે અને એક તેઓનો એક રંજ હતો કે પોતાના જે ભાઈ છે તેઓની હત્યા આ કામના ફરિયાદીના પુત્ર દ્વારા કરવામાં આવી રહી હતી તે અનુસંધાને મોકો મળી મળ્યો તે અનુસંધાને તેઓએ બે તારીખે આ પ્રકારનું કૃત્ય કર્યું છે આ જે બંને આરોપી છે તેઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે જેમાં મજરુફે કસાઈ કુરેશી છે તેઓ વિરુદ્ધ અલગ અલગ શરીર સંબંધી છ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે દાણીબા પોસ્ટ વિસ્તારમાં અને અન્ય જે આરોપી છે મોહમ્મદ આઝાદ અલી તેના વિરુદ્ધ પણ એક શરીર સંબંધી ગુનો એક દાખલ કરવામાં આવેલ છે તેણે છે હાલ અત્યારે તે પેરોલ ઉપર રજા ઉપર છે પેરોલ રજા ઉપર છે અને હાલ જે ઘટના હતી આ પૂર્વ બનેલી હતી દાણીબા વિસ્તારમાં